વડોદરા શહેરમાં તેર માર્ચે રાત્રે અગિયાર ને પંદર વાગે પૂરપાટ ઝડપે આવેલા કાર ચાલક રક્ષિત ચોરસિયાએ આઠ લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક મહિલાનું મોત થયું અને સાત લોકો ઈજાગ્રસ્ત થયા હતા. પોલીસે આ કેસમાં આરોપી રક્ષિતને કોર્ટમાં રજૂ કરીને એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આ દરમિયાન નશો ઉતર્યા બાદ આખી રાત આરોપી રક્ષિત ચોરસિયાએ કારેલીબાગ પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં પડખા ફેરવ્યા હતા. આજે આરોપીને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ નબીરાએ એક પછી એક ત્રણ ટુ વ્હીલરને હવામાં ફંગોળ્યા હતા. આ ઘટનામાં કાર ચાલક આરોપી રક્ષિત ચોરસિયા સામે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં સાપરાધ માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, આરોપી નબીરા રક્ષિતને છાતીમાં દુખાવો ઉપડતા તેને સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં તેને સર્જિકલ વોર્ડમાં મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવ્યો હતો. એ દરમિયાન આરોપી રક્ષિતે કહ્યું કે છાતીમાં દુખાવો થઈ રહ્યો છે, મને કારમાં ઈજા થઈ હતી. આમ આરોપી રક્ષિતે બે અલગ અલગ બહાના બતાવ્યા હતા. સયાજી હોસ્પિટલમાં મુખ્ય આરોપી રક્ષિત ચોરસિયાના બે બે વાર એક્સરે અને સોનોગ્રાફી પણ કરવામાં આવી હતી. આજે રિમાન્ડ પૂર્ણ થતા પહેલા જ આરોપીએ નાટક કરી છાતીમાં દુખાવો હોવાનું જણાવ્યું હતું. બાદમાં પોલીસે એક્સરે અને સોનોગ્રાફી સહિત તપાસ કરાવી તો રિપોર્ટ નીલ આવ્યો હતો. તો દર્શક મિત્રો, કારની બાજુની સીટમાં બેઠેલા ઈસમનું નામ છે પ્રાંશુ રાજેશભાઈ ચૌહાણ, રે બસો ચાર વેરેન્જ મેરિડિયન્સ, વાસણા ભાયલી રોડ, વડોદરા. અને કાર ચાલકનું નામ છે રક્ષિત રવીશ ચોરસિયા. આ રહે છે મકાન નંબર તેત્રીસ, ગાયત્રી એપાર્ટમેન્ટ, નિઝામપુરા, વડોદરા છે. આ કેસમાં કારેલીબાગ પોલીસે આરોપી રક્ષિત રવીશ ચોરસિયા સામે સાપરાધ માનવ વધનો ગુનો દાખલ કર્યો છે અને તેની સામે બીએનએસની કલમ એકસો પાંચ, બસો એક્યાસી, એકસો પચીસ એ, એકસો પચીસ બી, ત્રણસો ચોવીસ પાંચ મુજબ ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે અને કોર્ટમાં રજૂ કરીને ત્રણ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. કોર્ટે આરોપીના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.